ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. કોઈ પણ સાધના પૂર્ણ થતાં જીવનની ઈચ્છા, મરવાનો ભય, મેળવવાની લાલચ અને કરવાનો રાગ એ ચારેય સર્વથા દૂર થઈ જાય છે. શરીરને સંસારની સેવામાં લગાડવું એ કર્મયોગ છે અને શરીરથી પોતાને અલગ કરી લેવું એ જ્ઞાન યોગ છે. આગળ બીજા શ્લોકમાં ભગવાને જ્ઞાન યોગની અપેક્ષા કર્મયોગને શ્રેષ્ઠ બતાવ્યો. હવે ભગવાન કર્મયોગીના લક્ષણોનું વર્ણન કરતા કહે છે, યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. જે કર્મયોગમાં યુક્ત છે, જેનું મન સંપૂર્ણ શુદ્ધ છે, જેણે આત્માને જીત્યો છે, જે જીતેન્દ્રિય છે અને જેણે પ્રાણી માત્રમાં પોતાનો આત્મા છે તેવી પ્રતીતિ છે, તે કર્મ કરવા છતાં તેનાથી લેપાતો નથી. સામાન્ય રીતે આપણું દરેક કર્મ કોઈ ઈચ્છાયુક્ત હોય છે, ફળની અપેક્ષાથી હોય છે, પરંતુ કર્મયોગી કર્મને આસક્તિ કે ફળની ઈચ્છા રહિત કરે છે. વળી જ્યાં પદાર્થોનું મહત્વ હોય ત્યાં કામનાઓ રહે છે, પરંતુ નિષ્કામ સાધકનો ઉદ્દેશ્ય પરમાત્મા પ્રાપ્તિ સિવાય કોઈ હોતો નથી. તેથી તેના અંતઃકરણમાં મલિનતા રહેતી નથી. વળી તે કર્મયોગના અનુષ્ઠાન માટે સુખ અને આરામનો ત્યાગ કરે છે, તેથી તે વિજિતાત્મા હોય છે. કર્મયોગીનો સ્વભાવ ઉદારતા. આ ઉદારતા ત્યારે જ આવે જ્યારે સર્વભૂતાત્મ ભૂતાત્મા થાય, એટલે કે સઘળા પ્રાણીઓ સાથે પોતાની એકતાનો અનુભવ થાય. અને આવો સાધક કુર્વન્નપી કાર્યો કરતો હોવા છતાં કાર્યોથી લેપાયમાન થતો નથી, આવું ગીતા માને છે. અહીં સાતમા શ્લોકમાં કર્મયોગીની વાત કહી. હવે આઠમા અને નવમા બે શ્લોકમાં સાંખ્ય યોગના સાધનની વાત કરતા ભગવાન કહે છે.
નૈવ કિંચિત કરોમીતિ યુક્તો મન્યેત તત્વવિત પશ્યન શૃણવન સ્પૃશન જિઘ્રન નશ્નન ગચ્છન સ્વપન શ્વસન પ્રલપન વિસૃજન ગૃહ્ણન ઉન્મિષન નિમિષન અપી ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધારયન. જોતા, સાંભળતા, સ્પર્શતા, સૂંઘતા, ખાતા, જતા, સૂતા કે શ્વાસ લેતા યુક્ત તત્વને જાણનાર માને છે કે હું કાંઈ કરતો નથી. બોલતા, છોડતા, પકડતા, ઉઘાડતા, બંધ કરતા પણ ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયમાં ફરે છે એમ તે માને છે. અહીં 13 ક્રિયાઓ આપીને ભગવાને જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, અંતઃકરણ, પ્રાણ અને ઉપપ્રાણ વડે થવાવાળી સઘળી ક્રિયાઓનો ઉલ્લેખ કરી દીધો છે. તેનું તાત્પર્ય એ છે કે સઘળી ક્રિયાઓ પ્રકૃતિના કાર્ય, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેના દ્વારા જ થાય છે, પોતાના દ્વારા નહીં. અહીં નૈવ કિંચિત કરોમીનું તાત્પર્ય છે કે ક્રિયા નથી પરંતુ સત્તા છે. તેથી સાધકની દ્રષ્ટિ સત્તા પર જ રહેવી જોઈએ. તે સત્તા ચિન્મય હોવાથી જ્ઞાન સ્વરૂપ છે અને નિર્વિકાર હોવાથી આનંદ સ્વરૂપ છે. આ આનંદ અખંડ, શાંત અને એકરસ છે. હવે વધુ સ્પષ્ટતા કરતા ભગવાન 10મા શ્લોકમાં કહે છે, બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે બ્રહ્મને કર્મો અર્પણ કરીને, જે આસક્તિ રહિત થઈને કર્મ કરે છે, તે જેને કમળપત્ર પાણીથી લેપાતું નથી તેમ તે પાપોથી લેપાતો નથી. જેમ જળથી કમળનું અસ્તિત્વ અને જીવન છે, તેવી જ રીતે સંસારથી જ જીવાત્માનું જીવન છે. જેમ જળ વિના જીવન નથી, તેમ સંસાર વિના ધર્મ કે અધ્યાત્મ નથી. કમળને જળમાંથી જીવન મળે છે, તેનાથી તે ચમકે છે, ખીલે છે. તેવી જ રીતે સંસારની અંદર અધ્યાત્મ પ્રાપ્ત કરીને સાધક ખીલે છે. સંસારમાં રહેવા છતાં બધા જ કર્મો ભગવત પ્રીત્યર્થે કરીને તે કર્મબંધનમાં લેપાતો નથી અને કમળની માફક નિર્લિપ્ત રહે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.